નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, એક પ્રોવર્બ છે, તન અને મન મસ્ત હશે તો ધનના ઢગલા થઈ જશે. Vadodara શહેરમાં મેરેથોન યોજાઈ રહી છે. દર વર્ષે મેરેથોન થાય છે. સંસ્કારી નગરીની જનતા હેલ્થ અવેર થાય, હેલ્થને લઈને જાગૃત થાય તે માટે મેરેથોનનું એક આયોજન કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, મેરેથોન યોજવા પાછળનું કારણ આપણને સૌને ખબર છે કે એક થઈએ, એક થવાની સાથે સાથે જ આપણા લઈને જે હેલ્થને લઈને અવેર થવાનું થાય છે તે માટે જ આપણે સૌ અવેર થઈએ, તે માટે જ 7મી ડિસેમ્બરના રોજ આયોજન કરવામાં આવ્યું છે. મેરેથોનની સાથે સાથે જ ઘણા બધા NGO પણ જોડાવાના છે. હાલ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ પર કલ્પા મેમ સાથે જ અતુલ સર ઉપસ્થિત છે. તેઓની સાથે વાતચીત કરવાનો નમ્ર પ્રયત્ન કરીશું. કલ્પા મેમનું આમ બેકગ્રાઉન્ડ જોવા જઈએ તો પોતે જ એન્ટરપ્રેનર છે, એજ્યુકેશનાલિસ્ટ કહી શકાય. મેમ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you so much.
હાલ અત્યારે વડોદરા મેરેથોન યોજાવા જઈ રહી છે. આપ ઘણું મોટું યુગ કાર્ય કરવા જઈ રહ્યા છો, ઘણી બધી NGOને જોડવા જઈ રહ્યા છો. એક એવો પણ ક્વેશ્ચન થાય કે આ એક વિચાર ખૂબ સુંદર વિચાર કહી શકાય, એ કેવી રીતે ઊભો થયો, કેવી રીતે ક્રિએટ થયો કે અનેક NGOને વડોદરા મેરેથોનમાં લાવવા માટેનું એક સૌભાગ્ય કહી શકાય તે પ્રાપ્ત થયું છે?
આ વિચાર અમારા જે સૌથી જે આપ સૌ તો જાણો જ છો કે તેજલબેન અમીન છે, જેમણે આ મેરેથોનની આટલી મોટી વસ્તુ આપણા સિટીમાં શરૂ કરી છે. આ એમનો એક આઈડિયા હતો કે આ ન સિર્ફ એક મેરેથોન હોય, પણ આ એવી એક બેઝિસ હોય કે જ્યાં જે લોકો શહેર માટે ખૂબ બધું કામ કરે છે એ લોકોનું બી આમાં આગળ એ લોકોનું પ્રમોશન થાય, એ લોકોને ખબર પડે કે NGOs કામ શું કરે છે, એમને બી મોટિવેટ થાય અને એ લોકો બીજા જે લોકોને ડોનેશન કરવું છે અથવા તો જે લોકોને NGO સાથે જોડાઈને શહેર માટે કંઈ કરવું છે, તો એ બે ડિફરન્ટ જે સેક્શન ઓફ the society છે એ બંને કનેક્ટ થાય. આ વિચાર તેજલબેનનો બહુ જ્યારે NGO આ મેરેથોન સ્ટાર્ટ કર્યું ત્યારનો છે અને ત્યારથી અમે કોઈને કોઈ રીતે આ વસ્તુને વધારે ને વધારે પ્રમોટ કરવાની મહેનત કરી રહ્યા છે.
વીએમ એટલે કે વડોદરા મેરેથોન. મેમ, એક ક્વેશ્ચન એ પણ ઊભો થાય છે કે વીએમ વડોદરા મેરેથોન શું છે અને તેનાથી લોકોને શું ફાયદો થઈ રહ્યો છે?
Vadodara marathon connect.
G.
So Vadodara marathon connect, જેમ મેં તમને થોડી વાર પહેલાં કહ્યું કે અમે એવું કોશિશ કરીએ છીએ કે NGO અને the other citizens અને લેડી સિટીઝન્સ ભેગા થાય, એ કનેક્ટ, અને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ કે જે ડોનેશન કરે છે, CSR કરે છે, એ ભેગા, એ બેને એક પ્લેટફોર્મ પર ભેગા કરવું, એની માટે અમે વીએમ કનેક્ટ કરીને એક અમારું એક ઇનિશિયેટિવ છે. અને like for example, before Covid જ્યારે અમારી મેરેથોન થઈ હતી ત્યારે અમે એક એવો ઇવેન્ટ રાખેલો કે જેમાં અમે આપણા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ અને જે લોકો CSR કરે છે એવી કંપનીના હેડ્સને ઇન્વાઇટ કર્યા હતા અને બીજી બાજુ NGOsને પણ ઇન્વાઇટ કર્યા હતા અને બધાને પ્રેઝન્ટેશન્સ બનાવવામાં હેલ્પ કરી. અને તે દિવસે બધા જ NGOs જે અમારી સાથે જોડાયેલા હતા, એ દિવસે આવી શક્યા હતા, એ બધાએ પ્રેઝન્ટેશન કર્યું અને પછી એ પ્રેઝન્ટેશનની પછી બધાને એક સેપરેટ, જેમ કે ટેબલ હોય, ટેબલ સ્પેસ, ત્યાં બધા એક જાતનું એક પ્રેઝન્ટેશન અને વધારે ડિટેલ્સ લઈને બેઠા હોય. એટલે જે પણ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ પ્રેઝન્ટ હતા અને જેમને જે NGO સાથે ઇન્ટરેસ્ટ હોય, એમાં જઈને પર્સનલી મળે અને એ લોકો એક સાથે એકબીજા સાથે વધારે વાત કરે, વધારે ડિટેલ્સ જાણે અને પછી એમાં આગળ કેવી રીતે જોડાવું, એ રીતે ઘણા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ અમારા NGO સાથે જોડાયા હતા. આ ત્યારની વાત છે. પછી ઓફકોર્સ હમણાં કોવિડ વખતે તો બધું થોડું અટક્યું હતું, પણ આ વર્ષે again there is another initiative, જેના વિશે હું અતુલભાઈને કહું છું આપની સાથે શેર કરે.
સો જેમ કલ્પનાબેને કીધું કે પાસ્ટમાં અમે લોકો વીએમ કનેક્ટ કર્યું હતું, વડોદરા મેરેથોન કનેક્ટ, અને એ NGO અને કોર્પોરેટ મીટ જેવું હતું. આ વર્ષે પણ આવું કંઈક અમે પાછું કરવાનું વિચારી રહ્યા છે અને એની સાથે સાથે અમે એ પણ વિચારી રહ્યા છે કે કેવી રીતે જેટલા પણ અમારી જોડે સંકળાયેલા NGOs છે એ લોકોને અમે કેવી રીતે ફંડ રેઝિંગમાં મદદ કરી શકાય. અને એના માટે અમે ઘણા બધા ક્રાઉડ ફંડ સોર્સિંગનો જે પ્લેટફોર્મ્સ હોય છે એ લોકો જોડે વાતો કરીને અને એક એવું ઊભો કરીએ છીએ જેમાં NGO લોકો દેશભરમાં, not just in the city but દેશભરમાં એ લોકો પોતાના મેસેજ પહોંચાડી શકે અને એ ફંડ રેઝ કરી શકે. એ જે ફંડ રેઝ થશે એમાં એ ફંડ ડાયરેક્ટલી એ લોકોને જ મળશે. ખાલી એ વડોદરા મેરેથોન થ્રુ એ એક એફર્ટ થવાની છે. સો એક આ બીજું પ્રયત્ન છે જે અમે આ વખતે કરવા જઈ રહ્યા છે. અને એના સિવાય જે ઇન્ડસ્ટ્રી અને સિનિયર લીડિંગ સિટીઝન્સ જોડે જે ગોઠવણી છે, જે મિટિંગ છે, એ તો હજી થવાની છે, એ પણ અમે ટ્રાય કરીશું જ, જેનાથી વન ઓન વન પણ એ મિટિંગ કરી શકે, NGOs પોતાનું પણ એ મંતવ્ય ત્યાં રાખી શકે અને કોર્પોરેટ સપોર્ટ લઈ શકે.
Very nice. Ma'am, કેટલી NGO જોડાવા જઈ રહી છે?
અત્યાર સુધી લગભગ 70-80 તો હતી. આ વર્ષે હજી કામ ચાલી રહ્યું છે અને લગભગ 40-45 જેટલી NGOની સાથે ઓલરેડી વાત થઈ ચૂકી છે. વાત તો ઘણા સાથે થઈ છે, 40-45 જેટલા અમારી સાથે જોડાયા છે અને હજી જોડાશે. આ આપણો ઇવેન્ટ 7મી જાન્યુઆરી છે 2024, એટલે ત્યાં સુધીમાં I am sure will be some more, yeah.
ઘણું બધું જોડાશે.
અને આ તમારા પ્રોગ્રામ પછી પણ ઘણા NGOs આવશે.
મેમ, જોડાશે, સાચી વાત છે. મેમ, NGO મેરેથોનમાં જોડાવા જઈ રહી છે, NGOને શું ફાયદો થાય, તે લોકોનો શું એડવાન્ટેજ છે એમાં જોડાય તો?
May I give this to Atul?
No issue, no issue. Atul sir, આપનું પણ સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ. સો જ્યારે NGOs આ ખેલમાં જોડાય છે તો એક તો મેઇન વસ્તુ કે લોકોને ખબર પડે કે કેટલા જાતના NGO આ સિટીમાં કામ કરી રહ્યા છે, કયા કયા કોઝિસ ઉપર કામ કરી રહ્યા છે ને કેવા કામ કરી રહ્યા છે. ઘણા બધા લોકોને સિટીમાં ખબર નથી કે ભાઈ ઓટિઝમ ઉપર છે કે વિમન હેલ્થ ઉપર છે કે વિમન એજ્યુકેશન ઉપર છે કે ચિલ્ડ્રન એજ્યુકેશન ઉપર છે કે ચિલ્ડ્રન સપોર્ટ ઉપર છે, હેલ્થ ઉપર છે, સેનિટેશન ઉપર છે, સસ્ટેનેબિલિટી ઉપર છે. ઘણી બધી NGOs આપણે Vadodara માં છે પણ લોકોને ખ્યાલ નથી હોતો. તો જ્યારે એ બધી NGOs ભેગી થાય, મેદાનમાં બધા જોડે દોડે, એ લોકોનો એનાઉન્સમેન્ટ થાય, લોકોને ખબર પડે ત્યારે કે ભાઈ કેટલી જાતની NGO આપણે ત્યાં છે અને એ શું કામ કરી રહી છે. તો એ મેઇન વસ્તુ છે અહીંયા.
સાચી વાત છે.
સર, NGO અનેક જોડાઈ રહી છે. આપને જ્યારથી વડોદરા મેરેથોન ચાલુ થયું ત્યારથી લઈને અત્યાર સુધી ઘણો બધો બહોળો અનુભવ છે. એક્સપિરિયન્સ પરથી શું કહેવા માંગો છો કે આ વખતનું કેવું રહેશે?
દર વર્ષે NGO આમ તો વધતી જ જાય છે અને અમારે ત્યાં મોટાભાગે 70થી 80 NGO જોડાય છે અને એમાંથી મારા ખ્યાલથી ગયા વર્ષે 8 કે 9 હજાર માણસો એમાં ભાગ લીધેલું. એમાં જે એનજીઓના લાભાર્થી છે, એનજીઓમાં જે મેમ્બર્સ છે, એનજીઓના જે સંચાલકો છે, એનજીઓના જે શુભેચ્છકો છે, એ બધા જ જોડાય છે. તો આ વર્ષે પણ અમારી ઈચ્છા છે કે આવી રીતે એ લોકો પાછા આવશે અને જોડાશે. અને આ પ્લેટફોર્મ ઉપર હું અપીલ પણ કરીશ કે જે એનજીઓને ખબર નથી કે જે અમારી જોડે નથી સંકળાયેલા અત્યાર સુધી, એ લોકો પણ જો અમારી જોડે સંકળાય અને આગળ આવીને અમારી જોડે આ ભાગ લે તો બહુ સારું પડશે.
ઘણી સારી બાબત છે. સર, એક એવી પણ વાત સામે આવી છે કે Torch of Seva Run, what is this? આ શું છે?
ટોર્ચ ઓફ સેવા.
જી.
સો મોટાભાગે તો શહેરમાં ઘણા બધા અગ્રગણ્ય હોય, ઘણી બધી મોટી કંપનીઝ હોય, એમાં પણ ઘણા બધા મોટા પ્રોફેશનલ્સ હોય, રાઈટ? કોર્પોરેટ સેક્ટરમાંથી પણ હોય, એમએનસીમાંથી હોય, પીએસયુમાંથી હોય અને નાના મોટા પણ ઉદ્યોગ ક્ષેત્રમાંથી લોકો હોય. એ બધાની ઈચ્છા હોય છે કે અમે કંઈક ના કંઈક તો આ શહેર માટે કે આ બધા જે લોકો હોય એ લોકો માટે એને કંઈક સપોર્ટ કરીએ. તો એના માટે અમે લોકો આ લોકોને વાત કરીએ છીએ, બોલાવીએ છીએ અને એ લોકોને સમજાવીએ છીએ કે કેવી રીતે એ લોકો આ બધા NGO જોડે ભેગા થઈને કામ કરી શકે ને એ લોકોને મદદ કરી શકે. સો ટોર્ચ ઓફ સેવામાં એ લોકો આગળ ચાલીને દોડે છે અને દોડવા પ્રમાણે એ લોકો એમના પોતાના સર્કલમાં મેસેજ પહોંચાડે છે કે જો આવી રીતે આવા એનજીઓઝને અમે લોકો સપોર્ટ કરી શકીએ છીએ, તમે પણ આગળ આવો અને એ લોકોને સપોર્ટ કરો. So Torch of Seva is towards building up a visibility of the NGOs working in different fields અને એને જે આજે અગ્રગણ્ય લોકો છે એ કેવી રીતે એ લોકોને સપોર્ટ કરે છે, એને વિઝિબિલિટી લાવવા માટે અમે ટોર્ચ ઓફ સેવા કરીએ છીએ.
Very nice. દર્શક મિત્રો, એક ખૂબ સુંદર મેસેજ. મેમ, તમે પણ કંઈ કહેવા માંગો છો?
હા, આમાં જસ્ટ એડ કરવા માંગુ છું કે આ ટોર્ચ ઓફ સેવા અથવા તો પ્લેજ રન બી ગણાય છે, બે રીતે જણાય છે, જાણીતું છે આ. એમાં જે અમે એમને કીધું એમ અમે ઇન્વાઇટ કરીએ છીએ લીડિંગ સિટીઝન્સને અને એના થ્રુ બે ત્રણ વસ્તુ છે. એક તો એમનો સોશિયલ મીડિયામાં બી અમે પ્રચાર કરીએ, એટલે એનજીઓનો, અને જ્યારે અગ્રણીય સિટીઝન હોય એના થ્રુ પ્રચાર થાય એટલે એમને વધારે વિઝિબિલિટી મળે, વધારે પ્રોત્સાહન મળે.
તો વેલ એન્ડ ગુડ, સારું પ્રોત્સાહન મળે છે. જી.
પછી અમે એમના 10 બાય 10ના હોર્ડિંગ્સ પણ લગાડીએ છીએ, યા તો એમની ઓફિસ પાસે કે એ જ્યાં સજેસ્ટ કરે, ઈચ્છતા હોય ત્યાં, અથવા તો અમારા મેરેથોનના રૂટ પર લગાડીએ.
ઈચ્છતા હોય ત્યાં. જી.
એટલે અગેન એ એનજીઓનું આગળ ત્યાં આગળ વધારે પબ્લિસિટી થાય. અને ડ્યુરિંગ the event also બધા હોર્ડિંગ્સ ને બધું હોય, એટલે વધારે જેટલા લોકો વિઝિટર્સ હોય બધા જોવે. એટ the same time જે ચીફ ગેસ્ટ હોય એમની સામે આમનું જે ફ્લેગ ઓફ હોય ઇવેન્ટ વખતે, એ એમનું અલગથી ફ્લેગ ઓફ થાય અને એ અલગથી ફ્લેગ ઓફ થાય, ચીફ ગેસ્ટના પ્રેઝન્સમાં ફ્લેગ ઓફ થાય અને પાછું અનાઉન્સમેન્ટ થાય કે આ પર્સન આ કોઝને સપોર્ટ કરે છે અને એ કોઝની અંદર આ એનજીઓને સપોર્ટ કરે છે. એટલે આટલી બધી રીતે એનજીઓઝનું આટલી બધી વાર આગળ એમનું પ્રમોશન થાય.
પ્રેઝન્ટ થઈ શકે જી,
સો ટોર્ચ ઓફ સેવામાં એ છે કે અમે મેળવવા માગીએ છીએ લીડિંગ સિટીઝન્સને અને એનજીઓઝને, એટલે વધારે એ લોકો કામ આગળ વધારી શકે.
પ્રોત્સાહિત થાય છે.
યસ,
ખૂબ સારી એવી કામગીરી દર્શક મિત્રો, સરાહનીય કામગીરી કહેવાય, પ્રશંસનીય કહેવાય, કારણ કે અનેક જગ્યાએ આજે એનજીઓસ કામ કરી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક પોતાની જાતને પ્રદર્શિત કરવા નથી માંગતા અને ક્યાંક એવી પણ લોકોની ભાવના હોય છે કે ક્યાંક દેખાડો વધારે ન કરવો જોઈએ અને પડદાની પાછળ રહીને કામ કરે તો ઘણું સારું. પરંતુ આ એક સારી એવી બાબત જ્યારે ઉજાગર થઈ છે, જ્યારે પ્રદર્શિત થઈ છે, ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી અમે પણ આપને એક વિનંતી કરીએ છીએ કે તમારી જે NGO છે, જો તમે કોઈ NGO ચલાવી રહ્યા છો તો એક પ્લેટફોર્મ મળ્યું છે. આ એક સારું એવું પ્લેટફોર્મ કહેવાય કે આવી Vadodara શહેરમાં મેરેથોન યોજાવા જઈ રહી છે, સંસ્કારી નગરીના લોકો આની અંદર ભાગ લઈ રહ્યા છે, તો આપ પણ જો NGO ચલાવી રહ્યા છો તો આપ પણ જોડાવા માટે અમે એક વિનંતી કરીએ છીએ. સર, એક મેમ છેલ્લો મેસેજ છે, જે રનર્સો દોડવાના છે તેમને શું કહેવા માંગો છો?
વધારે ને વધારે લોકો જોડાઓ, મેરેથોનમાં આવો, ખૂબ મજા કરો. હેલ્થની તો ધ્યાન રાખવાનું જ છે, પણ સાથે સાથે ભેગા મળીને આ એક મેરેથોનની સાથે એક Vadodara નો મોટામાં મોટો, મને લાગે છે કદાચ આ દેશમાં સૌથી મોટું ઇવેન્ટ મેરેથોનનું છે, એમાં જોડાઓ અને મેરેથોન ખૂબ વધારે એને પ્રમોટ કરો અને મજા કરો. That is my message to everybody.
Message. Okay sir, શું કહેવા માંગો છો જે લોકો મેરેથોનમાં જોડાવાના છે?
આ મેરેથોન આપણા સિટી માટે છે અને સિટીના કોઈ પણ કાર્ય હોય, સિટીની કોઈ પણ ઇવેન્ટ હોય, એમાં આપણે બધા જ ભાગ લઈએ તો એનાથી સૌથી વધારે આનંદની કોઈ વાત નથી. હવે આજે આટલા બધા લોકો રન કરે, તમે આખી મેરેથોન રન ના કરો, અડધી મેરેથોન રન ના કરો, પણ તમે 5 કિલોમીટર પણ રન કરો કે અધરવાઇઝ તમે ગ્રાઉન્ડમાં આવીને ફન રનમાં પણ જોડાઓ તો પણ એ લોકોનું પ્રોત્સાહન વધે. એના માટે પણ તમે જોડાઓ, ભેગા થાઓ. ઘણા બધા NGO પણ આવશે, ઘણા બધા કોર્પોરેટ હાઉસીસ આવશે, ઘણા બધા બીજા લોકો પણ આવશે.
સર, દિવ્યાંગો જે લોકો હેન્ડીકેપ છે તે લોકો પણ આમાં રેસમાં.
હાજી, એમાં દિવ્યાંગો માટે પણ અમારે એક સેપરેટ પ્રોવિઝન હોય છે, દિવ્યાંગ રન કરીને અમે કરીએ છીએ. એમાં ઘણા બધા દિવ્યાંગ આપણા મિત્રો આવે છે, ટ્રાયસાયકલ લઈને પણ આવે છે. ઘણા લોકો ખાલી આપણે જે હાથની લકડી હોય એ લઈને પણ આવે છે. બહુ જુસ્સાથી એ લોકો દોડે છે. એમાં તમે આવો અને એમાં એ લોકોનો જો પ્રોત્સાહન કરો તો એ લોકોમાં જે જુસ્સો આવે છે એ જોઈને પણ જે તમને પ્રસન્નતા થશે અને જે ખુશી તમે મેળવશો એ it's a big thing. So I would request everyone to come and join and be part of this marathon. It's a your city, your city event, your marathon. You all should come and join into that.
ખૂબ ખૂબ આભાર સર.
દર્શક મિત્રો, એક એવી બાબત કે આપણને સૌને ઉજાગર કરવાનું મન થાય, સાથે સૌભાગ્યવાળી બાબત છે કે Vadodara શહેરમાં આવી મેરેથોન યોજાતી હોય અને આપણે એમાંથી વંચિત રહી જઈએ, દેટ્સ મને એવું લાગે છે કે આપણાથી આવી મેરેથોનમાં ભાગ લેવા માટેનું ખૂબ બીજું કોઈ મોટું સૌભાગ્ય હોઈ જ ન શકે. મેરેથોનની સાથે સાથે જે ઘણી બધી NGO આવી રહી છે તેઓને પ્રેઝન્ટ કરવાનું એક ખૂબ સારું એવું કામ કરી રહ્યા છે. હજી પણ સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ થકી આપને એક વિનંતી, રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે જે NGO પડદાની પાછળ છે, જે લોકોને ઘણા બધા સારા એવા કામ કરેલા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રેઝન્ટ કરતા ખચકાય છે કે તે લોકો ડરી રહ્યા છે કે વોટેવર તેઓની સાથે કોઈ પ્રોબ્લેમ છે, પરંતુ આવી રીતે જ્યારે તમે બહાર નીકળશો ત્યારે ઘણા બધા લોકોને પણ સારી એવી બાબત સામે આવશે, સારા એવા મેસેજ મળશે. તો મિત્રો, કલ્પા મેમ સાથે વાત કરી, સર સાથે વાત કરીને તે લોકોનો એક જ મેઇન મુખ્ય હેતુ છે કે આવી ઘણી બધી NGO છે, તેઓને સારી રીતે પ્રેઝન્ટ કરે છે. Not only ત્યાં જ, પરંતુ તે લોકો બેનર્સની વાત કરીને સોશિયલ Media પર પણ તમને પ્રેઝન્ટ કરશે. તો આવો એક અમૂલ્ય લ્હાવો, તે એક તક માણી. સાથે સાથે જ તેઓ એક રિક્વેસ્ટ તે પણ કરી કે જે મેરેથોન યોજાવા જઈ રહી છે Vadodara સંસ્કારી નગરીમાં યોજાવા જઈ રહી છે. દર્શક મિત્રો, આ મેરેથોનમાં આપણે સૌ ભાગ લઈએ અને શહેરની ગૌરવવંતી જે ક્ષણ છે તેનો આપણે સૌ આનંદ ઉઠાવીએ.